શ્રી રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ઉજવવા છોટાઉદેપુરમાં ભારે થનગનાટ. નગરની બહેનોએ રામજી મંદિરે ભવ્ય રંગોળી બનાવી. પાંચસો વર્ષના ભારે ઇંતજાર બાદ અયોધ્યા ખાતે શ્રી રામજી મંદિરના ભવ્ય નિર્માણ અને આવતીકાલે થનારી પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય ઉજવણી સમગ્ર દેશમાં કરવામાં આવી રહી છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવા છોટાઉદેપુર નગરજનોમાં ભારે ઉત્સાહ જણાઈ રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી રામધૂન સાથે પ્રભાત ફેરી યોજાઈ રહી છે. આજ રોજ છોટાઉદેપુર નગરની બહેનોએ ભગતસિંહ ચોકમાં શ્રી રામજી મંદિરની પ્રતિકૃતિ સાથે રંગોળી સજાવી હતી. સમગ્ર નગર ભગવા ધ્વજ અને લાઇટોથી ઝગમગી રહ્યું છે. નગરના રામ ભક્તો દ્વારા ભજન સંધ્યા, શોભાયાત્રા, ડાયરા તેમજ ભંડારા સહિત અનેકવિધ કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરાયું છે. સમગ્ર નગર જાણે રામમય બની રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે.
રામ જય જય શ્રી રામ. આવતીકાલે આપણા દેશમાં અને દુનિયામાં રામ પ્રતિષ્ઠાન રૂપે અયોધ્યામાં રામ પ્રતિષ્ઠા થઈ રહી છે, તે નિમિત્તે આજે ઉત્સાહથી છોટાઉદેપુર બીજેપી મહિલા મોરચા દ્વારા રંગોળી પૂરવાનું આયોજન કરેલ છે.